આ છે ક્રિષ્નાબેન, જે પોતાની વૃદ્ધ મમ્મી અને પોતાના ઠાકર સાથે એક નાનકડા ઘરમાં રહે છે. જીવનમાં ઘણું બધું ચૂપચાપ સહન કર્યું છે, પણ વિશ્વાસ ક્યારેય હાર્યો નથી. એમના મનમાં બસ એક જ વિશ્વાસ, ઠાકર કરે એ ઠીક.
પેલી રોટલી કાનાની, બીજી મમ્મીની અને બાકી બે મારી, મારા ટિફિન માટે. પહેલા કાનાને ભોગ ધરાવી લઉં, પછી કામ પર જવા માટે નીકળી જાઉં. હે મારા કાના, મને ખબર છે તું જે પર કરીશ એ મારા માટે સારું જ કરીશ. મારા દરેક પગલે તું મારી સાથે જ રહીશ અને તું જ હંમેશા રક્ષા મારી કરીશ. મમ્મી, મેં કાનાને ભોગ લગાડી દીધું છે અને તારા માટે પણ જમવાનું બનાવી દીધું છે. સમયસર જમી લેજે. હવે હું નોકરીએ જવા માટે નીકળું છું.
ક્રિષ્નાબેનના મમ્મી ઘણા સમયથી એમની સાથે ખુલ્લા દિલથી બોલતા ન હતા, કારણ કે એમની ઈચ્છા હતી કે ક્રિષ્નાબેન હવે ફરી એકવાર લગ્ન કરી લે, કારણ કે એમના જીવનમાં પહેલા જ છૂટાછેડા થઈ ગયા હતા. પણ આપણા ક્રિષ્નાબેન માટે હવે બાલકૃષ્ણ જ એમનું આખું જીવન બની ગયા હતા. એમણે પોતાનું આખું અસ્તિત્વ કાનાને સોંપી દીધું હતું. એમના મનમાં આજે પણ એક જ વિશ્વાસ હતો, કાનો જે કરે એ ઠીક. આજે પહેલીવાર એવું બન્યું હતું, વડાપાવની દુકાને શેઠ પોતે વાડા તળી રહ્યો હતો. કૃષ્ણાબેન આજે ક્યાંય દેખાતી નહોતી.
અરે શેઠ, આજે તમે પોતે વડાપાવ બનાવો છો? કૃષ્ણાબેન ક્યાં ગયા? હંમેશા તો એ જ વડા તળતી હોય છે ને?
અરે, એનો સમય તો બપોરે બાર વાગ્યાથી સાંજના આઠ વાગ્યા સુધીનો રાખેલો છે. હજી તો આવતી જ હશે.
હા શેઠ, સાચી વાત છે. એક તો એ સ્ત્રી છે, ઉપરથી ઘરનું બધું કામ પતાવીને અહીં કામ પર આરામથી આવે છે. એટલે તમે એને કંઈ કહી પણ ન શકો, કારણ કે એ સ્ત્રી છે ને.
એટલે તું કહેવા શું માંગે છે? સાફ સાફ બોલ.
અરે શેઠ, તમને તો મદદ માટે માણસ જોઈએ છે ને? તો કોઈ પુરુષને જ મૂકી દો. એ વહેલો આવી જશે, મોડે સુધી બેસશે અને તમે તેને ગમે તેમ કહી પણ શકશો.
આવું બધું કહેવામાં સરળ છે, પણ નોકરી માટે માણસ મળવો તો મુશ્કેલ છે.
અરે શેઠ, મારા પાસે એક જુવાન છોકરો છે, મારો દીકરો. તમે એને તમારી પાસે કામ પર મૂકી દો અને પેલી કૃષ્ણાબેનને કાઢી દો. બસ, તમે એને બે ત્રણ કલાક વધારે રાખજો. સવારમાં વહેલો આવી જશે અને રાત્રે મોડે સુધી પણ બેસી જશે.
શેઠ તો વિચારમાં પડી ગયા કે આટલી સારી ઓફરને કેવી રીતે ના પાડવી, અને એમણે વિચારીને કહ્યું,
ચાલ, કાલે સવારના નવ વાગે એને મોકલી દેજે. આજે હું કોઈ પણ બહાનું બનાવીને પેલી કૃષ્ણાબેનને કાઢી જ નાખીશ.
જે દુકાનને કૃષ્ણાબેને પોતાના ઘરની જેમ સાચવી હતી, એ જ દુકાનમાં આજે એમની પાછળથી એમનો ભાગ્ય લખાઈ ગયું હતું.
લાવ શેઠ, હું વડા તળી લઉં, તમે બીજું કામ કરી લો.
ના ના, તું પહેલાં વડામાં નાખવાનો મસાલો બનાવી નાખ, ત્યાં સુધી હું જ તળી લઉં છું.
વડાપાવના વાડામાં ભરાતો મસાલો, તેની સુગંધ, તેનો ટેસ્ટ, આ બધું તો કૃષ્ણાબેનના હાથની કમાલ હતી. એમના કારણે જ શેઠની દુકાન દૂર દૂર સુધી જાણીતી બની હતી. ગ્રાહકોની લાઈનો લાગી જતી. આજે પણ બપોરથી સાંજ સુધી દુકાન ખચાખચ ભરાયેલી હતી. જોત જોતામાં જ રાત પડી ગઈ અને દુકાન બંધ કરવાનો સમય પણ થઈ ગયો.
ચાલો શેઠ, હું નીકળું છું હવે, કાલે મળીએ.
એ હા કૃષ્ણાબેન, તું પેલી તારીખે આવીને તારો હિસાબ લઈ જજે અને કાલથી નહીં આવતી.
શું શેઠ, કંઈ થયું છે? મારી પાસેથી કંઈ ભૂલ થઈ ગઈ? કામમાં કંઈ ખામી રહી ગઈ?
અરે ના, એવું કંઈ નથી. મારા સંબંધીનો છોકરો છે ને, એને ઘરે જરૂરિયાત છે અને અહીં કામ જોઈએ, તો મેં મૂકી દીધો.
શેઠે ખોટું બહાનું બનાવીને કૃષ્ણાબેનને નોકરીમાંથી કાઢી મૂક્યા. જે દુકાનને એમણે પોતાના ઘરની જેમ સાચવી, જેમાં એમણે દિલથી મહેનત કરી, એ જ દુકાન આજે એમને છોડીને ચાલી ગઈ. કૃષ્ણાબેનની મમ્મી રોજની જેમ રાબેતા મુજબ જમવાનું બનાવી શાંતિથી જમીને ઊંઘી ગઈ હતી. પણ આજે કૃષ્ણાબેન ખૂબ જ ઉદાસ હતી, એટલે પોતાનું જમવાનું પણ ન જમી અને સીધું કાન્હાની બાજુમાં આવીને બેસી ગઈ. મનમાં એ કાન્હાને કહે છે,
મારા કાના, મને સમજાતું નથી કે આજે આમ કેમ દુઃખ થાય છે, જ્યારે મને ખબર છે કે તું જે કરે છે એ મારા માટે સારું જ કરે છે. તારું દરેક પગલું મારા માટે આશીર્વાદ છે. પણ કાના, આ વખતે પણ મારો વિશ્વાસ જીતી જજે ને.
બીજા દિવસે હિંમત બાંધીને રાબેતા મુજબ કૃષ્ણાબેન જમવાનું તૈયાર કરતી હતી. આજે એમણે ખાસ મીઠી ભાત બનાવી હતી, કારણ કે એમને પૂરો વિશ્વાસ હતો કે કાનો ક્યારે એક દરવાજો બંધ કરે ત્યારે એ પહેલા જ બીજો નવો દરવાજો ખોલી દે છે.
રાબેતા મુજબ કૃષ્ણાબેને કાન્હાનો ભોગ તૈયાર કર્યો, પણ આજે ચિંતામાં ને ચિંતામાં એ ભોગ પોતાની બેગમાં રાખીને નવું કામ શોધવા નીકળી ગઈ. બે ત્રણ જગ્યાએ પૂછ્યું, કોઈએ કહ્યું વેકન્સી નથી, કોઈએ કહ્યું બે દિવસમાં જવાબ આપીએ. સાંજ પડતા પડતા હારેલી કૃષ્ણાબેન એક બગીચામાં જઈને બેસી ગઈ. ત્યાં એક નાનો બાબુ, જે પોતાના દાદા સાથે રમતો હતો, કૃષ્ણાબેન પાસે આવીને કહે છે,
દીદી, તમારી પાસે ચોકલેટ છે?
કૃષ્ણાબેનને એ નાનકડા બાળકમાં બાલકૃષ્ણ જ દેખાઈ ગયો. એમને જોયું તો એમના બેગમાંથી બે ડબ્બા નીકળ્યા અને એ જ ક્ષણે એમને યાદ આવ્યું કે કાનાનો ભોગ તો પોતાની સાથે જ લાવ્યા છે. કૃષ્ણાબેન એ કાનાનો ભોગ નાના બાબાને આપી ને પોતાનો ડબ્બો દાદાજીને આપ્યો. દાદાજી અને કૃષ્ણાબેન વાતો કરવા લાગ્યા અને દાદાજીને ખબર પડી કે કૃષ્ણાબેનને નોકરીની જરૂર છે. દાદાજી એ કૃષ્ણાબેનને કહ્યું,
બેટા, તમે મારી મીઠાઈની દુકાનની બહાર તમારું નાનું વડાપાવનું સ્ટોલ શરૂ કરો. જે કિચનનો સામાન જોઈએ એમાં હું તમારી પૂરી મદદ કરીશ. હું તમારો પિતા સમાન છું.
આ શબ્દો સાંભળતા જ કૃષ્ણાબેનને જીવનમાં એક નવી કિરણ મળી ગઈ. ખુશીથી ઘરે પહોંચી કાનાનો નવો ભોગ બનાવ્યો અને આનંદના આંસુઓ સાથે એ ફક્ત રડતી જ રહી. બીજા દિવસે સવારમાં દાદાજીએ આપેલા એડ્રેસ પર તૈયાર થઈને અને રાબેતા મુજબ કામ કરવા માટે કૃષ્ણાબેન ઘરેથી નીકળી ગયા. ત્યાં જઈને જોયું તો દાદાજીએ પહેલેથી જ વડાપાવનો સ્ટોલ તૈયાર કરીને મૂકી દીધો હતો. કૃષ્ણાબેને કામ શરૂ કર્યું. ધીમે ધીમે ગ્રાહકો પણ આવવા લાગ્યા અને પહેલા જ દિવસે કૃષ્ણાબેનની સારી કમાણી થઈ. કૃષ્ણાબેને દિલથી દાદાજીનો ખૂબ જ આભાર માન્યો. એમને સામાનના પૈસા આપ્યા અને ખુશીથી ઘરે જવા નીકળી. ઘરે પહોંચતા જ કૃષ્ણાબેને જોયું કે એના જૂના શેઠ ત્યાં એના ઘરે બેઠા હતા. શેઠે આંખોમાં પસ્તાવા સાથે કહ્યું,
મને માફ કરી દેજે કૃષ્ણાબેન, હું લાલચમાં આવી ગયો હતો. બે દિવસથી દુકાન પર ગ્રાહકોની ભીડ પણ ઓછી થઈ ગઈ છે અને પેલો નવો છોકરો કામ પર આવ્યો જ નથી.
ઠાકર કરે એ ઠીક. હું દરરોજ સવારે આવીને તમારા માટે વડાનો મસાલો બનાવી જઈશ અને પછી મારા સ્ટોલ પર જઈશ.
શેઠ ખૂબ ખુશ થઈ ગયા. એમણે કામના પૈસા પણ કૃષ્ણાબેનને આપવાનું વચન આપ્યું. આવા છે આપણા કૃષ્ણાબેન, જે દુઃખમાં પણ વિશ્વાસ રાખે છે, લાલચ સામે સચ્ચાઈ પસંદ કરે છે અને હંમેશા બીજાનું ભલું વિચારે છે, કારણ કે ઠાકર કરે એ ઠીક.